રાજકોટ જિલ્લાના ધોરાજીમાં સરકારી હોસ્પિટલ દ્વારા એડ્સ ચક્ષુદાન અંગે જનજાગૃતિ રેલી યોજાયી ધોરાજી ખાતે સરકારી હોસ્પિટલ દ્વારા એડ્સ અને ચક્ષુદાન દેહદાન સ્કીમ ડોનેશન બીપી ડાયાબિટીસ અંગે જનજાગૃતિ અભિયાન રેલી યોજવામાં આવી હતી આ રેલીને સરકારી હોસ્પિટલના અધિક્ષક જયેશ વેસેટીન દ્વારા જંડી આપી પ્રસ્થાન કરાવેલ હતું આ કાર્યક્રમમાં કન્યા વિદ્યાલયની વિદ્યાર્થીનીઓ અને હોસ્પિટલ સ્ટાફ પરિવાર અને સામાજિક સંસ્થાના હોદ્દેદારો અને નાગરિકો બેનરો સાથે જોડાયા હતા વેપારીઓ અને આગેવાનોએ રેલીનું ભવ્ય સ્વાગત કરેલ હતું આ તકે નિષ્ણાંત ડોક્ટરોએ એઇડ્સ અને ડાયાબિટીસ બીપી અને ચક્ષુદાન અંગે માર્ગદર્શન આપેલ અને તે અંગેની પત્રિકાઓનું વિતરણ કરાયું હતું વિપુલ ધામેચા ન્યૂઝ ફોર્ટીન ધોરાજી હું ડોક્ટર વેસેટ કેમ ને ખાતે અધિક્ષક તરીકે ફરજ બજાવું છું આજરોજ દસમી ડિસેમ્બરે અમે સરકારી હોસ્પિટલ ધોરાજી સ્ટાફ અને લેવા પટેલ કન્યા વિદ્યાલય અને અન્ય સ્વૈચ્છિક સંસ્થાઓના સહકારથી એક જનજાગૃત રેલીનું આયોજન કરેલ છે સધા રેલીમાં મુખ્યત્વે આઈ ડોનેશન સ્કિન ડોનેશન એન્ડ બોડી ડોનેશન તેમજ સંક્રમિત રોગો એચઆઈવી છે તેમજ અન્ય નોન કોમ્યુનિકેબલ ડિસીઝ બીપી ડાયાબિટીસ એન્ડ કેન્સર જેવા રોગોને લોકોમાં જાગૃતિ ફેલાય એ ઉદ્દેશથી અમે સરકારી હોસ્પિટલ ધોરાજીથી અંબા ગેટ સુધી રેલીનું આયોજન કરેલ છે સદર રેલીમાં અમને વિદ્યાર્થીઓ સ્વૈચ્છિક સંસ્થાઓ અને પ્રેસ મીડિયાનો સુંદર સહયોગ મળેલ છે લોકોમાં વધારે વધારે જાગૃતિ આવે લોકો ચક્ષુદાન કરે વાપરે રય ને લોકોની જાગૃતિ અને જાણકારી મળે રે એ ઉદ્દેશથી આજે રેલીનું આયોજન કરેલ છે